વિરામ બાદ સમાચારમાં આગળ વાત કરીશું તો સુરતના પાંડેસરા વિસ્તારમાં શાકભાજી માર્કેટના વેન્ડરોનો ઉધના ઝોન કચેરીએ મોરચો માંડ્યો છે. નવી શાકભાજી માર્કેટના નિર્માણ માટે વેન્ડરોને ખસેડવામાં આવતા ફાળવેલી વૈકલ્પિક જગ્યા ગંદકી ભરીને ખાડી પાસે હોવાના આક્ષેપ સાથે વિરોધ નોંધાવવામાં આવ્યો. વેન્ડરોએ યોગ્ય સ્થળે વૈકલ્પિક જગ્યા ફાળવવાની માંગ કરી. પાલિકાએ આધુનિક સુવિધાઓ સાથે માર્કેટ શરૂ કરવાની માંગ કરવાની કવાયત જણાવી યોગ્ય વિચારણા બાદ અન્ય વૈકલ્પિક જગ્યા ફાળવવાની ખાતરી આપી.
અમારી મુખ્ય માંગણી એ જ છે કે એ લોકો જે પ્લાન લાવ્યા છે એને અમે welcome કરીએ છીએ કે ભાઈ, તમે અદ્યતન માર્કેટ બનાવો છો, ડેવલપમેન્ટ કરો છો, બહુ સારી વાત છે. પણ એની સામે તમે હાલ જે અમને શિફ્ટિંગ કરી રહ્યા છો તે એકદમ પ્રદૂષિત અને ગંદકી ભરી જગ્યા છે. હવે એ જગ્યા ઉપર જો હમણાં વેન્ડર તમારા જાય છે તો એમની હેલ્થ સાથે પ્રોબ્લેમ થઈ શકે છે, કેમ કે ત્યાં ડેન્ગ્યુ અને મેલેરિયાના મચ્છર છે. બીજું કે ખાડીનું પાણી ત્યાંથી વેસ્ટેજ નીકળે છે ઇન્ડસ્ટ્રીઝનું, જેના કારણે ફૂલ બહુ ગંદકી થઈ રહી છે ને જેના કારણે ફળ ફ્રૂટ પણ ખરાબ થશે, આરોગ્ય પણ ખરાબ થશે વેન્ડરોનું. એ ઘણા બધા પ્રોબ્લેમ્સ છે એના અંદર. તેના માટે અમે અહીંયા વિરોધ નોંધાવ્યો હતો. એમણે અમને કીધું કે અમે એના પર વિચારણા કરીએ છીએ અને તમને જણાવીએ છીએ.
તમે કેટલા લોકો અહીંયા આવેલા?
અમે અહીંયા ટોટલ આવેલા ચારસો ને ત્રીસ લોકો આવેલા, પણ ખરેખર અમારા સાથે જોડેલા ચારસો ચારસો ત્રીસ અમારા સ્ટોલ ગ્રાહક છે, એમ અમે હજાર માણસો અહીંયા આવેલા.
चार सौ तीस तो स्टॉल वाले थे, बाकी हजारों आदमी आए,
તમારી માંગ પૂરી નહીં થાય તો તમે આગળ શું કરો?
लेकिन हजार आदमी अंदर काम करते हैं।
અમારી માંગ પૂરી ન થાય અમે પાછા આગળ કોર્ટમાં જ જવાના છે, કેમ કે કોર્ટે અમને પંદર દિવસનો સમય આપ્યો છે. ત્યાં પંદર દિવસની અંદર કોર્પોરેશન શું ડિસિઝન લે છે તે જણાવો, અને જો ડિસિઝન ના લે તો તમે ફરીથી અમારી પાસે આવી શકો છો.